આજે મિત્રો આપણે tet one માટે ખૂબ મહત્વનો ટોપિક નવા અભ્યાસક્રમ મુજબ મનોવિજ્ઞાનના ક્વેશ્ચન મિત્રો કેવા નીકળી શકશે એ આ વિડીયોના અંદર તમે સારી રીતે ભણવાના છો મિત્રો. આ બાસઠ એમસીક્યુ મિત્રો બહુ સારી રીતે મહેનત કરીને પાઠ્યપુસ્તક આધારિત બનાવવામાં આવેલા છે અને જે ડીએલએડ પુસ્તક છે ને મિત્રો, એના અંદરથી બાળ વિકાસના અંદરથી પણ ક્વેશ્ચન લીધેલા છે. એટલે આ પ્રકારે એના વિડીયો બનાવવાના અંદર ઘણી બધી મહેનત બનતી હોય છે. એટલે ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયોની લિંક તમારા મિત્રોને શેર કરી દેજો. તો ચાલો મિત્રો, આપણે tet one માટે ખૂબ મહત્વનો ટોપિક નવા અભ્યાસક્રમ મુજબ મનોવિજ્ઞાન અને બાસઠ એમસીક્યુ સારી રીતે આપણે ભણીએ. નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે બાળક પોતાને ઇન્દ્રિયો દ્વારા શીખવું જોઈએ, આ વ્યાખ્યા કોણે આપી છે? તો મોન્ટેસરીએ મિત્રો આ વ્યાખ્યા આપી છે કે બાળક પોતાની ઇન્દ્રિયો દ્વારા શીખવું જોઈએ. આજના જે આ પ્રશ્નો છે ને મિત્રો, એ નોટ કરી લેજો અને દિવસના અંદર બે થી ત્રણ વાર આ પ્રશ્નો વાંચજો મિત્રો, તમને સો ટકા કામ આવશે. હવે બીજા નંબરનો પ્રશ્ન સમજીએ કે પ્રોજેક્ટ પદ્ધતિના હિમાયતી કોણ હતા? તો જ્હોન ડ્યુઈ જે છે મિત્રો, એ પ્રોજેક્ટ પદ્ધતિના હિમાયતી હતા, બરોબર, જ્હોન ડ્યુઈ. હવે ત્રીજા નંબરનો પ્રશ્ન સમજીએ કે વાર્તાનું શાસ્ત્ર અને દિવા સ્વપ્ન જેવા ગ્રંથો કયા બાળ શિક્ષક ચિંતકના છે? તો ગીજુભાઈ બધેકાના મિત્રો આ ગ્રંથો છે, બરોબર. વાર્તાનું શાસ્ત્ર અને દિવા સ્વપ્ન, આ બહુ મહત્વના પ્રશ્નો છે મિત્રો. વિડીયો ગમતો હોય તો લાઈક, શેર, કોમેન્ટ કરી દેજો. ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયોની લિંક તમારા મિત્રોને શેર કરી દેજો. હવે ચોથા નંબરનો પ્રશ્ન સમજીએ કે બાળ કેન્દ્રિત શિક્ષણ પદ્ધતિ માટે વિશ્વ પ્રસિદ્ધ ચિંતક કોણ છે? તો મોન્ટેસરી છે મિત્રો, બરોબર. મેડમ મારિયા મોન્ટેસરી જે બાળ કેન્દ્રિત શિક્ષણ પદ્ધતિ માટે વિશ્વ પ્રસિદ્ધ છે. હવે પાંચમા નંબરનો પ્રશ્ન સમજીએ કે રમત દ્વારા આનંદમય શિક્ષણ આપવાની હિમાયત કોણે કરી હતી? તો ગીજુભાઈ બધેકાએ મિત્રો આ રમત દ્વારા આનંદમય શિક્ષણ આપવાની હિમાયત કરી હતી, બરોબર, ગીજુભાઈ બધેકાએ. હવે છઠ્ઠા નંબરનો પ્રશ્ન સમજીએ કે બુદ્ધિમાં કુલ એકસો પચાસ ઘટકો હોય છે, કયા મનોવૈજ્ઞાનિકે મત આપેલો છે? તો ગિલફર્ડે મિત્રો એવું કીધેલું છે કે બુદ્ધિના અંદર કુલ એકસો પચાસ ઘટકો હોય છે.
હવે સાતમા નંબરનો પ્રશ્ન સમજીએ કે બુદ્ધિ પર અસર કરતા પરિબળો કયા કયા છે? તો વારસો, વાતાવરણ, શારીરિક અને શિક્ષણ, આ બધા જે છે ને મિત્રો એ બુદ્ધિ પર અસર કરતા પરિબળો છે, બરોબર? વારસો, વાતાવરણ, શારીરિક અને શિક્ષણ. હવે આઠમા નંબરનો પ્રશ્ન ખૂબ મહત્વનો પ્રશ્ન છે કે આઈક્યુ નું સૂત્ર કોણે આપ્યું? બુદ્ધિનું સૂત્ર કોણે આપેલું છે મિત્રો? તો સ્ટર્ને આપેલું છે. કોણે આપ્યું છે? સ્ટર્ને. હવે નવમા નંબરનો પ્રશ્ન સમજીએ કે કોઈ પણ પ્રકારના ઔપચારિક શિક્ષણ વગર જન્મજાત ક્રિયાઓને કેવું વર્તન કહેવાય છે? તો મિત્રો આને સાહજિક વર્તન કહેવાય છે. કેવું વર્તન કહેવાય? સાહજિક વર્તન. હવે દસમા નંબરનો પ્રશ્ન અને ખૂબ મહત્વનો પ્રશ્ન છે કે પાવલોએ શાના ઉપર પ્રયોગ કર્યો હતો? તો કબૂતર ઉપર મિત્રો આ પાવલોએ પ્રયોગ કરેલો છે, બરોબર? તો આવા બધા ક્વેશ્ચન છે મિત્રો બે હજાર ત્રેવીસના અંદર મનોવિજ્ઞાનના અંદરથી પૂછાયેલા છે આવી રીતે જ, બરોબર? હવે હવે અગિયારમા નંબરનો પ્રશ્ન સમજીએ કે સ્કિનરે શાના ઉપર પ્રયોગ કર્યો હતો? તો સ્કિનરે જે છે ને મિત્રો એ ઉંદર ઉપર પ્રયોગ કરેલો હતો. હવે તેરમા નંબરનો પ્રશ્ન સમજીએ કે થોર્નડાઇકે શાના ઉપર પ્રયોગ કર્યો હતો? તો થોર્નડાઇકે મિત્રો બિલાડી ઉપર પ્રયોગ કરેલો છે, બરોબર? કોના ઉપર? બિલાડી ઉપર. હવે ચૌદમા નંબરનો પ્રશ્ન સમજીએ કે ઈરણ શબ્દનો પ્રયોગ કોના દ્વારા કરવામાં આવ્યો હતો? તો ઈરણ શબ્દનો પ્રયોગ જે છે ને મિત્રો એ વુડવર્થ દ્વારા કરવામાં આવ્યો હતો. કોના દ્વારા? વુડવર્થ દ્વારા, બરોબર? તો જો મિત્રો આ મનોવિજ્ઞાનના પ્રશ્નોનો લેવલ તમને કેવું લાગે છે કોમેન્ટ કરીને જરૂરથી બતાવજો. ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને તમારા મિત્રોને આ વિડીયોની લિંક પણ શેર કરી દેજો. અને હજુ આવા ઘણા બધા વિડીયો આવશે ટેટ વનની મિત્રો આપણી ચેનલ ઉપર મિત્રો ટેટ વનની નવા અભ્યાસક્રમ મુજબ સંપૂર્ણ તૈયારી કરાવવામાં આવશે, એટલે ચેનલ સાથે જોડાઈ જજો અને તમારા મિત્રોને પણ જોડજો. હવે પંદરમા નંબરનો પ્રશ્ન સમજીએ કે સમાવેશી શિક્ષણ શબ્દ પ્રયોગનો અર્થ શું સૂચવે છે? તો બહુવિધ શિક્ષણ મિત્રો એવો અર્થ સૂચવે છે, બરોબર? સમાવેશી શિક્ષણ શબ્દ પ્રયોગનો અર્થ શું સૂચવે છે મિત્રો? બહુવિધ શિક્ષણ સૂચવે છે, બરોબર? બહુવિધ શિક્ષણ. હવે સોળમા નંબરનો પ્રશ્ન સમજીએ કે કુદરત દ્વારા મળતી કેળવણી સાચી કેળવણી છે, આ વ્યાખ્યા કોણે આપી હતી? તો રૂસોએ મિત્રો આ વ્યાખ્યા આપી છે કે કુદરત દ્વારા મળતી કેળવણી સાચી કેળવણી કહેવાય છે. હવે સત્તરમા નંબરનો પ્રશ્ન સમજીએ કે કેળવણી એ ત્રિધ્રુવી પ્રક્રિયા, કયા કયા ત્રણ ધ્રુવો આવેલા છે? તો કેળવણી જે છે ને મિત્રો એ ત્રિધ્રુવી પ્રક્રિયા કહેવાય છે, બરોબર? ત્રિધ્રુવી પ્રક્રિયા કહેવાય છે, પણ કયા કયા ત્રણ ધ્રુવો છે? તો જેના અંદર આવે છે મિત્રો શિક્ષક, વિદ્યાર્થી અને સમાજ. આ ક્વેશ્ચન છે ને મિત્રો બે હજાર ત્રેવીસની ટેટ ટાટના અંદર પૂછાયેલો ક્વેશ્ચન છે. હવે અઢારમા નંબરનો પ્રશ્ન સમજીએ કે માનવ વિકાસની પ્રક્રિયાને સમજવા માટેના આધાર સ્તંભો ત્રણ કયા છે?
તો માનવ વિકાસની પ્રક્રિયાને સમજવા માટેના આધાર સ્તંભો ત્રણ છે મિત્રો, વૃદ્ધિ, વિકાસ અને પરિપક્વતા. યાદ રાખી લેજો, વૃદ્ધિ, વિકાસ અને પરિપક્વતા. હવે ઓગણીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે વિકાસને અસર કરતા પરિબળો કયા છે? તો વિકાસને અસર કરતા બે પરિબળો છે, જેના અંદર એક છે વારસો અને બીજા નંબરનો છે મિત્રો પર્યાવરણ. હવે વીસમા નંબરનો પ્રશ્ન સમજીએ કે વારસાના બે પ્રકાર જણાવો, પ્રગટ કે પ્રભાવી વારસો અને બીજા નંબરનો પ્રકાર અને બીજા નંબરનો પ્રકાર એ છે મિત્રો અપ્રગટ કે પ્રસન્ન વારસો કહેવાય છે. બરોબર, આ પરીક્ષાના અંદર પૂછાઈ શકશે મિત્રો. એટલે વિડીયો ગમતો હોય તો લાઇક, શેર, કોમેન્ટ કરી દેજો અને હા, ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ સો ટકા કરી દેજો મિત્રો. હજુ આવા વિડીયો ઘણા બધા તમારા માટે tet one માટે નવા અભ્યાસક્રમ મુજબ આવતા રહેશે. હવે એકવીસમા નંબરનો પ્રશ્ન સમજીએ કે પ્રગટ કે પ્રભાવી વારસો કોને કહેવાય છે? વ્યક્તિમાં દેખાતા પ્રગટ લક્ષણો કે ગુણધર્મોને પ્રગટ વારસો કહેવામાં આવે છે. બરોબર, આ વ્યાખ્યા તમારી પરીક્ષાના અંદર પૂછાઈ શકે છે મિત્રો કે પ્રગટ કે પ્રભાવી વારસો કોને કહેવાય છે? તે વ્યક્તિમાં દેખાતા પ્રગટ લક્ષણો કે ગુણધર્મોને પ્રગટ વારસો કહેવાય છે. હવે બાવીસમા નંબરનો પ્રશ્નનો ખૂબ મહત્વનો પ્રશ્ન છે મિત્રો કે ઉત્ક્રાંતિવાદનો સિદ્ધાંત કોણે આપ્યો? તો ચાર્લ્સ ડાર્વિને આપેલો છે. બરોબર, કોણે આપેલો છે? ચાર્લ્સ ડાર્વિને મિત્રો આ ઉત્ક્રાંતિવાદનો સિદ્ધાંત આપેલો છે. હવે ત્રેવીસમા નંબરનો પ્રશ્ન સમજીએ કે The Origin of the Species, યાદ રાખજો મિત્રો, The Origin of the Species પુસ્તક કોણે લખ્યું હતું? તો ચાર્લ્સ ડાર્વિને મિત્રો આ પુસ્તક લખેલું છે, The Origin of the Species. બરોબર, કોણે લખ્યું છે આ પુસ્તક? ચાર્લ્સ ડાર્વિને. હવે ચોવીસમા નંબરનો પ્રશ્ન સમજીએ કે અપ્રગટ કે પ્રસન્ન વારસો કોને કહેવાય છે? તો વ્યક્તિના આંતરિક બંધારણમાં હોય પરંતુ બધે બધા વારસામાં પ્રગટ થતા નથી. બરોબર, આને મિત્રો અપ્રગટ કે પ્રસન્ન વારસો કહેવામાં આવે છે. બરોબર, તો વ્યક્તિના આંતરિક બંધારણમાં હોય પરંતુ બધે બધા વારસામાં પ્રગટ થતા નથી ને એને અપ્રગટ કે પ્રસન્ન વારસો કહેવામાં આવે છે. હવે પચીસમા નંબરનો પ્રશ્ન સમજીએ કે દુર્ગાનંદ સિંહાએ બાળકના વિકાસના ત્રણ વિભાગો દર્શાવ્યા છે. બરોબર, તો કયા કયા ત્રણ વિભાગ છે? ઘર, શાળા અને સમવયસ્કો. સમવયસ્કો એટલે મિત્રો મિત્રો. બરોબર, જે દુર્ગાનંદ સિંહાએ બાળકના વિકાસના ત્રણ વિભાગો દર્શાવ્યા છે. બરોબર, ઘર, શાળા, સમવયસ્કો. હવે છવ્વીસમા નંબરનો પ્રશ્ન સમજીએ કે શારીરિક વિકાસ આપનાર વ્યક્તિ કોણ હતા? તો શારીરિક વિકાસ આપનાર વ્યક્તિનું નામ છે મિત્રો એલિઝાબેથ હર્લોક. યાદ રાખી લેજો, પરીક્ષાના અંદર પૂછાશે. હવે સત્યાવીસમા નંબરનો પ્રશ્ન સમજીએ કે બૌદ્ધાત્મક વિકાસ આપનાર વ્યક્તિ કોણ હતા? તો જીન પિયાજે. બરોબર, જે સ્વિસ દેશના હતા, એમણે બૌદ્ધાત્મક વિકાસ આપ્યો હતો. બરોબર, કોણે? જીન પિયાજે.
હવે અઠ્યાવીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે બૌદ્ધાત્મક વિકાસના કેટલા તબક્કા આપેલા છે? તો જો મિત્રો, બૌદ્ધાત્મક વિકાસના તબક્કા આપ્યા છે, સારી રીતે સમજીએ. અને આના અંદરથી મિત્રો આ દરેક તબક્કા આ દરેક તબક્કાના અંદર ક્વેશ્ચન પૂછાયા હતા મિત્રો બે હજાર ત્રેવીસના અંદર, એટલે સંપૂર્ણ માહિતી આના અંદર આપી દીધી છે. એક છે મિત્રો સાંવેદિક કારક એક છે મિત્રો સાંવેદિક કારક ક્રિયાત્મક તબક્કો, જે જન્મથી બે વર્ષ સુધીનો હોય છે. બીજા નંબરનો છે મિત્રો પૂર્વકારક ક્રિયાત્મક તબક્કો, જે બે વર્ષથી લઈને સાત વર્ષ સુધીનો હોય છે. ત્રીજા નંબરનો છે મિત્રો મૂર્તકારક ક્રિયાત્મક તબક્કો, જે સાતથી બાર વર્ષના અંદર હોય છે. અને ચોથા નંબરના અંદર છે મિત્રો અમૂર્તકારક ક્રિયાત્મક તબક્કો, જે બાર વર્ષથી વધુ વર્ષના અંદર હોય છે. તો મિત્રો આ મહત્વના તબક્કા છે, ગોખી મારજો, બરોબર. આના અંદરથી ક્વેશ્ચન સો ટકા આવશે, જે બૌદ્ધાત્મક વિકાસના તબક્કા છે ને એના અંદરથી, બરોબર. ડાયરેક્ટ એવો ક્વેશ્ચન બની શકે છે કે પૂરક કારક ક્રિયાત્મક તબક્કો કેટલા વય જૂથના બાળકો આવી જાય છે એના અંદર? તો બે થી સાત વર્ષના બાળકો આવી જાય. આવા ક્વેશ્ચન તમારી આ ટેટ વનના અંદર નવા અભ્યાસક્રમના અંદર પૂછાઈ શકશે. હવે ઓગણત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે અમૂર્ત ક્રિયાત્મક તબક્કામાં બાળક કઈ નવી શક્તિ પ્રાપ્ત કરે છે? તો તાર્કિક વિચારણા અને અનુમાન કરવાની શક્તિ અમૂર્ત ક્રિયાત્મક તબક્કાના અંદર બાળક આ નવી શક્તિને પ્રાપ્ત કરે છે, બરોબર. તાર્કિક વિચારણા અને અનુમાન કરવાની શક્તિ. હવે ત્રીસમા નંબરનો પ્રશ્ન સમજીએ કે પિયાજેના પૂર્વ ક્રિયાત્મક તબક્કામાં બાળક કઈ બાબત માટે સંઘર્ષ કરે છે? તો પદાર્થના આકાર કે ગોઠવણી બદલાય તો પણ તેના મૂળભૂત નિયમો સમજવા, બરોબર. આ જે બાબત છે મિત્રો, પિયાજેના પૂર્વ ક્રિયાત્મક તબક્કાના અંદર બાળક આ બાબત માટે સંઘર્ષ કરે છે, બરોબર. પદાર્થના આકાર કે ગોઠવણી બદલાય તો પણ તેને મૂળભૂત નિયમો સમજવા પડે. તો જુઓ મિત્રો, આજે આપણે બાસઠ ક્વેશ્ચન ભણવાના છે મનોવિજ્ઞાનના નવા અભ્યાસક્રમ મુજબ. હાલ આપણે ત્રીસ પ્રશ્નો સમજ્યા છે. એના પહેલાં હું તમને જણાવી દઉં મિત્રો કે આ બધા ક્વેશ્ચનનું લેવલ તમને કેવું લાગ્યું એ કોમેન્ટ કરીને જરૂરથી બતાવજો. ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયોની લિંક તમારા મિત્રોને શેર કરી દેજો. પ્રશ્ન સમજીએ કે પિયાજેના મતે બાળકના સંવેદનિક કારક તબક્કાની મુખ્ય લાક્ષણિકતાઓ કઈ છે? બાળકો વસ્તુઓ સ્થાયી છે તેવા ખ્યાલ બાંધે છે, બરોબર, આ લાક્ષણિકતા છે. હવે બત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે નૈતિક વિકાસ આપનાર વ્યક્તિ કોણ હતા? તો કોહલબર્ગ જે છે મિત્રો, એમણે નૈતિક વિકાસ આપેલો છે. હવે તેત્રીસમાં નંબરનો પ્રશ્ન ખૂબ મહત્વનો પ્રશ્ન છે કે નૈતિક વિકાસ અંગે પુસ્તક કોણે લખ્યું છે? તો જીન પિયાજે મિત્રો નૈતિક વિકાસ અંગેનું પુસ્તક લખેલું છે. તો જો મિત્રો, આવા ક્વેશ્ચન પૂછાશે તમારી પરીક્ષાના અંદર, બરોબર. આ બધા યુનિક અને નવા અભ્યાસક્રમ મુજબના ક્વેશ્ચન છે, એટલે વિડીયોને બે થી ત્રણ વાર જોજો, તમારા મિત્રોને શેર કરી દેજો અને ચેનલ ઉપર નવા હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો.
હવે ચોત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે મનોજાતીય વિકાસ આપનાર વ્યક્તિ કોણ હતા? તો સિગમન્ડ ફ્રોઈડ જે છે મિત્રો એ મનોજાતીય વિકાસ આપનાર વ્યક્તિ હતા, બરોબર, સિગમન્ડ ફ્રોઈડ. હવે પાંત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ અને ખૂબ મહત્વનો ક્વેશ્ચન છે મિત્રો. આના અંદરથી વન લાઇનરના અંદર ક્વેશ્ચન આવી શકે છે કે મનોજાતીય વિકાસના તબક્કાઓ કયા કયા છે? તો એક છે મિત્રો મુખ અવસ્થા, જે ઝીરોથી બે વર્ષ સુધીનું હોય છે. બીજા નંબરનો છે મિત્રો ગુદા અવસ્થા, બરોબર, જે બેથી ત્રણ વર્ષ સુધી હોય છે. ત્રીજા નંબરનું છે મિત્રો લિંગ અવસ્થા, જે ત્રણથી સાત જે ત્રણથી છ વર્ષ સુધીનું હોય છે. અને ચોથા નંબરે મિત્રો જે છે ને સુપ્ત અવસ્થા હોય છે, જે છ થી બાર વર્ષની હોય છે. અને પાંચમા નંબરના અંદર છે મિત્રો જનનાંગ અવસ્થા, જે બાર વર્ષથી વધુ હોય છે. તો આના અંદરથી મિત્રો વન લાઇનરના અંદર ક્વેશ્ચન કેવી રીતે પૂછાઈ શકે છે તે મનોજાતીય વિકાસનો મિત્રો લિંગ અવસ્થાના અંદર કેટલા વર્ષના બાળકો હોય છે? તો ત્રણથી છ વર્ષના બાળકો આવી શકે. આવા ક્વેશ્ચન મિત્રો તમારી પરીક્ષાના અંદર આવી શકે છે. હવે છત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે મનોસામાજિક વિકાસનો ખ્યાલ કોણે આપ્યો? તો એરિક્સને મિત્રો મનોસામાજિક વિકાસનો ખ્યાલ આપ્યો છે, બરોબર, એરિક્સને. હવે સડત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે વિશ્વાસો વિરુદ્ધ અવિશ્વાસ તબક્કાની ચર્ચા કોણે કરી હતી? તો એરિક્સને જ મિત્રો કરેલી છે વિશ્વાસો વિરુદ્ધ વિશ્વાસ તબક્કાની ચર્ચા, બરોબર, કોણે કરી છે? એરિક્સને. હવે અડત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ઉદ્યમશીલતા વિરુદ્ધ લઘુતાના તબક્કાની ચર્ચા કોણે કરી હતી? તો એરિક્સને કરેલી છે. હવે ઓગણચાલીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે વૃદ્ધિ એટલે શરીરના કદ, આકાર અને બંધારણમાં થતા ફેરફાર. યાદ રાખી લેજો મિત્રો, વૃદ્ધિ એટલે શરીરના કદ, આકાર અને બંધારણમાં થતો ફેરફાર. આ કોને વ્યાખ્યા આપેલી છે મિત્રો? ક્રો અને ક્રોએ આપેલી છે. તો જો મિત્રો હવે ઓગણચાલીસ મિત્રો બધી વ્યાખ્યાઓ જે તમારી પરીક્ષાના અંદર સો ટકા પૂછાઈ શકે એવી વ્યાખ્યાઓ છે, બરોબર. આ વ્યાખ્યાઓનો એક જગ્યા પર નોટ કરી લેજો અને દિવસના અંદર દસ વાર રીડિંગ કરજો મિત્રો. બે થી ત્રણ માર્ક્સ તમારા કવરઅપ થઈ જશે. એટલે મહત્વની વ્યાખ્યાઓ છે બધી. હવે ચાલીસમાં નંબરની આપી છે મિત્રો કે વૃદ્ધિને શારીરિક પરિવર્તનોમાં જોઈ શકાય છે, તેથી વૃદ્ધિ એટલે કોષીય ગુણાકાર. આવું કોણે કહી છે મિત્રો? ફ્રેન્ડે વ્યાખ્યા આપી છે આ વૃદ્ધિની, બરોબર, કોણે? ફ્રેન્ડે. હવે એકતાળીસમાં નંબરનો પ્રશ્ન અને સો ટકા પૂછાય એવો પ્રશ્ન છે, બાળક જન્મે પુખ્તતા પ્રાપ્ત કરે ત્યાં સુધીમાં માથામાં બે ગણો, છાતીમાં અઢી ગણો, ધડમાં ત્રણ ગણો, હાથમાં ચાર ગણો અને પગમાં પાંચ ગણો વધારો થાય છે. આ વ્યાખ્યા કોણે આપેલી છે મિત્રો? એલિઝાબેથ હરલોકે આપેલી છે. જોઈ લો મિત્રો, વ્યાખ્યા સો ટકા આરી બધી પૂછાશે, એટલે વિડીયોને પણ બે થી ત્રણ વાર જોઈ લેવાનું. જોઈ લો, ફરીથી સમજાવું છું કે બાળક જન્મે પુખ્તતા પ્રાપ્ત કરે ત્યાં સુધીમાં માથામાં બે ગણો, છાતીમાં અઢી ગણો, ધડમાં ત્રણ ગણો અને હાથમાં ચાર ગણો અને પગમાં પાંચ ગણો વધારો થાય છે. એલિઝાબેથ હરલોકે આ વ્યાખ્યા આપેલી છે. તો વ્યાખ્યાઓ ગોખી મારજો. હવે તમારા માટે મિત્રો મહત્વની બાબત એક કહેવાની મિત્રો ભૂલાઈ ગઈ છે. હવે તમને ખબર છે મિત્રો કે નવા અભ્યાસક્રમના અંદર ટેટ વનના અંદર બાળ વિકાસ એવો ટોપિક આપવામાં આવેલો છે અને એના અંદર સોળ મુદ્દા આપેલા છે, બરોબર? જે સોળે સોળ મુદ્દા આપણે ભણાવવાના છે મિત્રો. આ સોળ મુદ્દાના અંદરથી મિત્રો આપણે પાર્ટ એક બનાવ્યો છે મિત્રો બાળ વિકાસનો, બરોબર? જેના અંદર એકથી છ મુદ્દા સમજાયેલા છે, જે એકથી છ મુદ્દા સમજાયેલા છે મિત્રો. અને બાળ વિકાસ મિત્રો પંદર ગુણનો તમારી પરીક્ષાના અંદર પૂછાશે, એકદમ થિયરી બેઝ ભણાયેલો છે મિત્રો. ત્યારબાદ મિત્રો આ સોળે સોળ મુદ્દા જ્યારે પૂરા થઈ જશે મિત્રો, જેટલા પાર્ટ બને બરોબર, એટલા પાર્ટના અંદર જ્યારે પૂરા થઈ જશે ત્યારે એના અંદરથી મહત્વના એમસીક્યુ હું લાવીશ મિત્રો. તો થિયરી બેઝ ભણવા હોય તો મિત્રો પાર્ટ વન અપલોડ કરી દીધેલો છે, બરોબર, એ પણ જોઈ લેજો, જેના અંદર એકથી છ મુદ્દા ભણાયા છે સોળમાંથી. અને ગઈકાલે જ આપણે એક પાર્ટ મૂક્યો છે મિત્રો, પાર્ટ ટુ, જે સાતમા નંબરનો મુદ્દો મૂક્યો છે મિત્રો, એરિક્સન મોન્ટેસરી પદ્ધતિ, એરિક્સન પદ્ધતિ, મોન્ટેસરી પદ્ધતિ, ફ્રોબેલ પદ્ધતિ, કોહલબર્ગનો સિદ્ધાંત અને શૈક્ષણિક ફલિતાર્થ. આખો મિત્રો આ પાર્ટ ટુના અંદર ભણાવી દીધું, બરોબર? કારણ કે સાતમો મુદ્દો એ ઘણો મોટો હતો એટલા માટે એક વિડીયોના અંદર એને કવર કરી છે મિત્રો, ડિટેલના અંદર ભણાયેલું છે. તો પાર્ટ વન ને પાર્ટ ટુ બાળ વિકાસ માટે ખૂબ મહત્વના છે મિત્રો, ચેનલ પર પડેલા છે, જોઈ લેજો, બરોબર? સાત મુદ્દાઓ તો થઈ ગયા છે, બાકીના સોળ મુદ્દા સુધી આપણે વિડીયો લાવતા રહેશે એના પણ પાર્ટ, બરોબર? અને તમારો આખો બાળ વિકાસ પંદર ગુણનો જે છે ને એ આપણે થિયરી બેઝ પૂરો કરીશું, એના બાદ એના ક્વેશ્ચન પણ આવશે, એટલે ના જોયો હોય તો ચેનલ પર જઈને જોઈ લેજો. હવે બેતાળીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે વૃદ્ધિ એ વાતાવરણની નહીં પરંતુ સજીવની અંદર થતી પોતાની ક્રિયાઓનું પરિણામ છે. આવી વ્યાખ્યા કોને આપી છે મિત્રો? આર્નોલ્ડ ગેસલે આપેલી છે. કોણે આપેલી છે? આર્નોલ્ડ ગેસલે. એને એવું કીધું છે મિત્રો કે વૃદ્ધિ એ વાતાવરણને વાતાવરણને નહીં પરંતુ સજીવની અંદર થતી પોતાની ક્રિયાઓનું પરિણામ છે. હવે તેતાળીસમાં નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે વૃદ્ધિ એ ઊંચાઈ, કદ અને વજન વૃદ્ધિ એ ઊંચાઈ, કદ અને વજન જેવા શારીરિક પરિણામોના વધારવાનું સૂચન કરે છે. આવું કોણે કીધું છે મિત્રો? એસ એસ ચૌહાણે મિત્રો આ કીધેલું છે, બરોબર, જે ભારતીય મનોવૈજ્ઞાનિક છે. હવે ચુમ્માળીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે વૃદ્ધિ શબ્દનો ઉપયોગ સ્પષ્ટ રીતે માપન યોગ્ય પરિવર્તનો માટે થાય છે. તો આવું કોણે કીધું છે મિત્રો? એસ દંડ એસ દંડપાનીએ કીધેલું છે મિત્રો. આ પણ આપણા ભારતીય છે, બરોબર, યાદ રાખી લેજો. વૃદ્ધિ શબ્દનો ઉપયોગ સ્પષ્ટ રીતે માપન યોગ્ય પરિવર્તન માટે થાય છે. એસ દંડપાનીએ આ વ્યાખ્યા આપેલી છે વૃદ્ધિની.
હવે પિસ્તાલીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે વિકાસની પ્રક્રિયા ક્રમિક અને સતત ચાલતી ક્રિયા છે. આ કોને વ્યાખ્યા આપી છે મિત્રો? વિકાસની સ્કિનરે આપેલી છે. હવે છેતાલીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે સમગ્ર દેહતંત્રમાં થતા ફેરફારને વિકાસ કહે છે. ક્રો અને ક્રો મિત્રો આ વ્યાખ્યા આપી છે કે સમગ્ર દેહતંત્રમાં થતા ફેરફારને વિકાસ કહે છે. તો જો મિત્રો, આ મહત્વની વ્યાખ્યાઓ છે મિત્રો, તમારી પરીક્ષાના અંદર સો ટકા આના અંદરથી એકથી બે વ્યાખ્યાઓ હશે, બરોબર? એટલે વ્યાખ્યાઓ ગોખી મારજો. હવે સુડતાલીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ, વિકાસ આંતરિક અને બાહ્ય પરિબળોથી વ્યક્તિમાં આવનાર પરિવર્તન છે. આવું કોણે કહ્યું છે મિત્રો? મુનરોએ કીધેલું છે. કોણે કીધું છે? મુનરોએ. વિકાસ આંતરિક અને બાહ્ય પરિબળોથી વ્યક્તિમાં આવનાર પરિવર્તન છે, બરોબર? મુનરો. હવે અડતાલીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે વિકાસ એ ગુણાત્મક ફેરફાર છે. પરિવર્તન પરિપક્વતાના લક્ષ્ય તરફ લઈ જતા ક્રમબદ્ધ અને પ્રગતિશીલ ફેરફાર એટલે વિકાસ. આવું કોણે કીધું છે મિત્રો? એલિઝાબેથે મિત્રો હરલોકે આ વિકાસની વ્યાખ્યા આપેલી છે, બરોબર? ફરીથી જોઈ લો, વિકાસ એ ગુણાત્મક ફેરફાર છે, પરિપક્વતાના લક્ષ્ય તરફ લઈ જતા ક્રમબદ્ધ અને પ્રગતિશીલ ફેરફાર એટલે વિકાસ. આ વ્યાખ્યા કોણે આપી છે મિત્રો? એલિઝાબેથ હરલોકે આપેલી છે. તો જુઓ મિત્રો, આ મનોવિજ્ઞાનના પ્રશ્નો તમને કેવા લાગે કોમેન્ટ કરીને જરૂરથી બતાવજો. ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને આ વિડીયોની લિંક તમારા મિત્રોને શેર કરી દેજો. હવે ઓગણપચાસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે માત્ર શરીરના કદ, વજન અને આકારમાં વધારો થાય ને એને શું કહેવાય? તો આને મિત્રો વૃદ્ધિ કહેવાય. ડાયરેક્ટ આવો નોર્મલ ક્વેશ્ચન પણ પૂછાઈ શકે. હવે પચાસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે સર્વાંગી પ્રગતિ, વર્તન અને ગુણોમાં ફેરફાર એને શું કહેવાય મિત્રો? સર્વાંગી પ્રગતિ, વર્તન અને ગુણોમાં ફેરફાર એટલે એને વિકાસ કહેવાય. તો આ વિકાસની વ્યાખ્યા છે મિત્રો. હવે એકાવનમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે જીવન પ્રણાલીની વિવિધ અંગ ઉપાંગોની સંપૂર્ણ વિકાસ થવાની કુદરતી પ્રક્રિયા એને પરિપક્વતા કહેવાય. આ પરિપક્વતાની મિત્રો વ્યાખ્યા છે, બરોબર? જીવન પ્રણાલીની વિવિધ અંગ ઉપાંગોનો સંપૂર્ણ વિકાસ થવાની કુદરતી પ્રક્રિયા એને પરિપક્વતા કહેવાય. હવે બાવનમાં નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે કઈ અવસ્થાને જીવનની વસંત તરીકે ઓળખવામાં આવે છે? તરુણા અવસ્થા જે છે ને મિત્રો એને જીવનની વસંત તરીકે ઓળખવામાં આવે છે. હવે ત્રેપનમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે માનવીની સંપૂર્ણ વ્યક્તિમત્તાનું પ્રકટીકરણ એટલે કેળવણી. આવી કોને વ્યાખ્યા આપી છે? સ્વામી વિવેકાનંદે આપેલી છે અને અગાઉ પરીક્ષાના અંદર પૂછાયેલી છે. હવે ચોપનમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે બાળ વિકાસ અને શિક્ષણના સિદ્ધાંત સિદ્ધાંતો સૌપ્રથમ કોણે આપ્યા? તો મેડમ મારિયા મોન્ટેસરીએ મિત્રો બાળ વિકાસ અને શિક્ષણના સિદ્ધાંતો આપ્યા છે, બરોબર? મેડમ મારિયા મોન્ટેસરી.
હવે પંચાવનમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે દ્વિઘાતકીય સિદ્ધાંત કોણે આપ્યો? તો દ્વિઘાતકીય સિદ્ધાંત છે મિત્રો સ્પિયરમેને આપેલો છે. ડાયરેક્ટ મિત્રો આવા સિદ્ધાંતો પૂછાઈ શકે છે બેઝિક ક્વેશ્ચનમાં. હવે છપ્પનમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે બહુવિધ બુદ્ધિનો સિદ્ધાંત કોણે આપ્યો? તો ગાર્ડનરે આપ્યો છે મિત્રો આ બહુવિધ બુદ્ધિનો સિદ્ધાંત, બરોબર, ગાર્ડનર. હવે સત્તાવનમાં નંબરનો પ્રશ્ન સમજીએ, પાસ સિદ્ધાંત કોણે આપ્યો? તો જેપી દાસે મિત્રો આ પાસ સિદ્ધાંત આપેલો છે. તો જો મિત્રો આ બધા પ્રશ્નોનું લેવલ તમને કેવું લાગ્યું એ કોમેન્ટ કરીને જરૂરથી બતાવજો. ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. અઠાવનમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે બહુ અવયવી સિદ્ધાંત કોણે આપ્યો? તો થ્રસ્ટને આપેલો છે, બરોબર. બહુ અવયવી સિદ્ધાંત કોણે આપેલો છે? થ્રસ્ટને. હવે ઓગણસાઠમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ત્રિપારિમાણિક દર્શક બુદ્ધિનો સિદ્ધાંત કોણે આપ્યો? તો ગિલફર્ડે આપેલો છે મિત્રો ત્રિપરિમાણિક દર્શક બુદ્ધિનો સિદ્ધાંત, બરોબર, ગિલફર્ડ. હવે સાઠમા નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે સ્ટેનફર્ડ બિન બુદ્ધિ કસોટી અંગ્રેજી ભાષામાં સૌપ્રથમ કોણે રજૂ કરી હતી? તો ટર્મને મિત્રો રજૂ કરી હતી. હવે એકસઠમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે આદર્શવાદના પિતા તરીકે કોણ ઓળખાય છે? તો પ્લેટો જે છે ને પ્લેટો એ આદર્શવાદના પિતા તરીકે ઓળખાય છે, બરોબર, પ્લેટો. હવે બાસઠમાં નંબરનો પ્રશ્ન, અને આ મનોવિજ્ઞાનના મિત્રો પ્રશ્નોનો વીડિયો છે મિત્રો, જેના અંદર છેલ્લા નંબરનો પ્રશ્ન છે કે વ્યવહારવાદની શિક્ષણ જગતને ઉત્તમ ભેટ એટલે પ્રોજેક્ટ પદ્ધતિ કહેવાય. વ્યવહારવાદની શિક્ષણ જગતને ઉત્તમ ભેટ એટલે શું કહેવાય? પ્રોજેક્ટ પદ્ધતિ કહેવાય. તો આ બધા બાસઠ પ્રશ્નોનું લેવલ તમને કેવું લાગ્યું મિત્રો એ કોમેન્ટ કરીને જરૂરથી બતાવજો. ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયોની લિંક તમારા મિત્રોને શેર કરી દેજો.